ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ માનવતા નેવે મૂકી દીધી છે. જી હા દર્શક મિત્રો, હરણી બોટ કાંડને એક વર્ષ વીતી ગયું છે. 18 જાન્યુઆરી 2024ના રોજ હરણી બોટ કાંડની ઘટના બની હતી અને આ દિવસ વડોદરા શહેર માટે કાળો દિવસ હતો. એક વર્ષ થઈ ગયું છે, તેમ છતાં હજી સુધી હરણી બોટ કાંડના મૃતકો ન્યાય માટે ઝંખી રહ્યા છે. પરિવારજનોને હજુ સુધી વળતર કે આર્થિક સહાય નથી મળી. ત્યારે હરણી બોટ કાંડમાં બે શિક્ષિકાઓના મોત થયા હતા. નાયબ કલેક્ટર દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલ પાસે તેમની પગાર સ્લીપ સહિતના દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા, ત્યારે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકો દ્વારા બોગસ સહીવાળા દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યા છે તેવો પરિવારે આક્ષેપ કર્યો છે. આ અંગે વધુ સુનાવણી આગામી 27મી જાન્યુઆરીના કરવામાં આવશે.
vadodara શહેરના હરણી બોટ કાંડમાં ભોગ બનેલા 12 માસૂમ બાળકો અને બે શિક્ષકો સહિત 14 વ્યક્તિઓના ઘટના સ્થળે મોત થયા હતા. આ ઘટનાને એક વર્ષ પૂર્ણ થયું હોવા છતાં પરિવારજનો વળતર માટે ઝઝૂમી રહ્યા છે. મૃતકના પરિવારજનોનું વળતર નક્કી કરવા માટે નાયબ કલેક્ટરે ન્યૂ સનરાઈઝ સ્કૂલ પાસે મૃતક બે શિક્ષિકાઓના પગારના પુરાવા માંગ્યા હતા. સ્કૂલ સંચાલકો દ્વારા બંને શિક્ષિકાઓની બોગસ સહીઓવાળા પુરાવા રજૂ કરવામાં આવ્યા હોવાના આક્ષેપો પરિવારજનોએ કર્યા છે. આગામી તારીખ 27મીએ આ કેસની વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પીડિતાઓના પરિવારજનો માટે લડત આપી રહેલા ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાએ તાજેતરમાં નાયબ કલેક્ટરને પત્ર લખી મૃતકોના પરિવારજનોને Vadodara corporation, Kotiya project company અને ન્યૂ સનરાઈઝ સ્કૂલ પાસેથી મૃતક દીઠ રૂપિયા 5 કરોડ અને ઈજાગ્રસ્તોને રૂપિયા 50 લાખ આપવામાં આવે તેવી માંગ કરી હતી. ધારાશાસ્ત્રીના પત્ર બાદ નાયબ કલેક્ટરે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોને બંને મૃતક શિક્ષિકાઓ છાયાબેન સુરતી અને ફાલ્ગુનીબેન પટેલના પગારના તારીખ 23ના રોજ પુરાવા રજૂ કરવા નોટિસ આપવામાં આવી હતી. જે નોટિસના અનુસંધાનમાં સ્કૂલ સંચાલકોએ બંને શિક્ષિકાઓના બોગસ સહીઓવાળા નવેમ્બર ડિસેમ્બર 2023ના પગારના પુરાવા રજૂ કર્યા હતા. નોંધનીય છે કે છાયાબેન સુરતીને રૂપિયા 7,500 પગાર આપવામાં આવતો હતો અને 35 વર્ષથી નોકરી કરતા હતા. ફાલ્ગુનીબેન પટેલને રૂપિયા 35,000 વાઉચર ઉપર સહી કરાવી રૂપિયા 17,000 પગાર આપવામાં આવતો હતો અને તેમનું પીએફ પણ કાપવામાં આવતું ન હતું. સ્કૂલ દ્વારા પુરાવા રજૂ કરવામાં આવતા છાયાબેન સુરતીના પુત્ર જીગરે અને ફાલ્ગુનીબેનના પતિ મનીષભાઈએ સ્કૂલ દ્વારા રજૂ કરવામાં આવેલા પુરાવાઓમાં બોગસ સહીઓ હોવાનું નાયબ કલેક્ટરને રજૂ કર્યું હતું. નાયબ કલેક્ટરે આ કેસ અંગેની વધુ સુનાવણી આગામી 27 જાન્યુઆરી ઉપર મુલતવી રાખી હતી.